સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે હેલ્ધી બેસન બરફી બનાવીશું. નો સુગર, નો ચાસણી, કોઈ ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ બેસન બરફી બનાવીએ. અહીંયા એક કપ બેસન લીધું છે મેં, એને આપણે ચાળી લઈશું. મેં ગેસ ઉપર પેન મૂકી દીધું છે, પણ હજી મેં ગેસ ચાલુ કર્યો નથી. આપણે બેસનને ચાળી લઈશ એટલે હું ગેસ ઓન કરી દઈશ. તો આપણે બધો જ લોટ ચડાઈ ગયો છે. આને ખાસ ચાળવો, કારણ કે એમાં ગઠ્ઠા ખૂબ થઈ જાય છે. ચોમાસાને લીધે પણ એમાં લમ્પ્સ હોય છે. તો હવે એને સ્લો ફ્લેમ પર આપણે શેકી લઈશું. અને આ બેસનને ત્યાં સુધી શેકવાનું છે કે એની એકદમ સરસ ફ્લેવર આવવા લાગે અને થોડો કલર ચેન્જ થાય. બસ, તો આ રીતે ધીમા તાપે બેસનને શેકી લીધું છે. સરસ ફ્લેવર પણ આવે છે અને જુઓ, કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે. બસ, તો આ સ્ટેજ ઉપર આપણે એમાં અડધો કપ ઘી નાખીશું. પરફેક્ટ મેઝરમેન્ટ સાથે મેં આ રેસીપી બતાવેલ છે આપને, તો બસ આ જ મેઝરમેન્ટ સાથે તમારે બનાવવાની, એટલે તમારી પણ રેસીપી ખૂબ જ સરસ બનશે. અને મેં એલચી એડવાન્સમાં લોટમાં જ એડ કરી દીધી હતી, એટલે આપને જે આ બ્લેક દેખાય છે એ એલચી છે. તો આને ફરીથી આપણે બે મિનિટ માટે શેકી લઈશું. યાદ રહે, ગેસની ફ્લેમ સ્લો રાખવાની. હવે બે ટેબલ સ્પૂન મેં એમાં રવો એડ કર્યો છે. બેસન એકદમ સ્મૂધ હોય છે, તો રવો નાખવાથી એનું ટેક્સચર ખૂબ જ સરસ આવે છે અને આપણને બરફી ખાવાની પણ મજા આવે. અને હવે મેં બે ટેબલ સ્પૂન મિલ્ક પાવડર નાખ્યો છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો મિલ્ક પાવડર તમે જરૂરથી નાખજો, પણ વધુ ન નાખતા, નહીં તો એમાં માવા જેવો ટેસ્ટ આવશે. એટલે બે table spoon milk powder add કરી અને બધું હું બરાબર મિક્સ કરી લઉં છું. લમ્પ્સ ના થઈ જાય એનું ધ્યાન રાખવું. બસ, તો હવે આપણે આમાં પા કપ ગોળ એડ કરીશું. તો મેં અહીંયા ગોળ એડ કરી દીધો છે અને ફરીથી સ્લો ફ્લેમ પર હું મિક્સ કરી રહી છું. આને વધુ વાર નથી રાખવાનું. જુઓ, પેન છોડવા લાગ્યું છે અને માવા જેવું ટેક્સચર આવી ગયું છે. અને હવે આપણે એને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં, ચોકીમાં કાઢી લઈશું અને સ્પેચ્યુલાની મદદથી બરાબર એને સ્મૂથ કરી લઈશું.
અહીંયા બરફી મારે થોડું દળ વધારે રાખવું છે એટલે મેં અડધી જ પ્લેટમાં સ્પ્રેડ કર્યું છે. બદામની કતરણ નાખી છે. હું પિસ્તાના ઝીણા ઝીણા ટુકડા પણ એડ કરું છું. કેટલું સરસ આપણી બરફી આ તૈયાર થઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય, જાણે ચાસણીવાળો મોહનથાળ બનાવ્યો છે. જુઓ કેટલી સરસ આપણી બરફી બની છે. અને હવે છેલ્લે પિસ્તાના ટુકડા હું એડ કરું છું. ફરીથી થોડું પ્રેસ આપી દઈશ અને આને ઠંડુ કરવાની જરૂર જ નથી. જુઓ, તાત્કાલિક પીસ પડી ગયા. એટલે તો હું આને ઇન્સ્ટન્ટ બેસન બરફી કહું છું. આને ઠંડુ કરવાનું કે ફ્રીજમાં રાખવાની કોઈ જરૂર નથી. ઇઝીલી આપણા પીસ પડી રહ્યા છે. જુઓ કેટલી સુંદર આપણી બરફી તૈયાર છે. તો ચાલો એના પીસ પણ કાઢી જોઈએ. અને ખૂબ જ હેલ્ધી છે આ, કારણ કે આપણે ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. આપણે ગોળથી આ મીઠાઈ બનાવી છે. તો આપને મારી આ બેસન બરફી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો અને મારા વિડીયોને શેર કરી લાઈક આપશો. જુઓ આ પીસ. તો તમે પણ સાતમ ઉપર આ મીઠાઈ બનાવી નાખો અને મને જણાવજો કે આપને આ મીઠાઈ કેવી લાગી. તો રેડી છે મારી બેસન બરફી. બજારમાંથી લાવ્યા હોય એવું જ લાગે છે ને? Thanks for watching friends.